મહુવા શહેરના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિર ખાતે 23મા પાટોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન થનાર છે અને જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ થનાર છે. તો રાત્રિના 2 દિવસ સુધી ભવ્ય લોક ડાયરાનું આયોજન થનાર છે, જેમાં નામી અનામી કલાકારો પોતાની કલા પીરસશે, તો સંતો મહંતોની પણ વિશેષ હાજરી રહેશે. બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિરનું 2 દિવસીય 23મા પાટોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ થઈ રહ્યા છે. આ ધાર્મિક ધરા પર માતાજીનું મહાત્મ્ય અને માતાજીને માનનારા યા માતાજીમાં શ્રદ્ધા રાખનાર લોકો પોતાની શ્રદ્ધાપૂર્વક ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરી પુણ્યનું ભાથું બાંધતા હોય છે. ત્યારે આવો જ એક ધાર્મિક કાર્યક્રમ મહુવા શહેરના શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિર ખાતે યોજાનાર છે, જેમાં 23મા પાટોત્સવનું 2 દિવસીય ધાર્મિક આયોજન થનાર છે. જેમાં તારીખ 29/3 ને શનિવારના રોજ સાંજના સમયે મહાઆરતી બાદ અલ્પાહારની સુંદર વ્યવસ્થા અને બાદ નામી અનામી કલાકારો દ્વારા ભવ્ય લોકડાયરાનું આયોજન થનાર છે. તો તારીખ 30/3/2025ને રવિવારના રોજ સવારના 8 કલાકે નવચંડી યજ્ઞ, બપોરના 12:30 કલાકથી રાત્રિના 10 વાગ્યા સુધી અવિરત ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા થઈ છે. તો બપોરના 3 કલાકે શ્રી ગોપીનાથ મહાદેવના મંદિરેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરાયું છે.
તો રાત્રિના 9 કલાકે ભવ્ય લોક ડાયરો યોજાશે, જેમાં નામી અનામી કલાકારો પોતાની કલા પીરસી લોકોને ધાર્મિક મનોરંજન પૂરું પાડશે. આ યોજાનાર તમામ ધાર્મિક કાર્યક્રમોને લઈ મંદિર પરિસર તથા આજુબાજુમાં તૈયારીઓ આરંભાઈ ચૂકી છે. અને ખાસ શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિરે કોઈ ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી, જેની દરેક ધર્મપ્રિય લોકોને જાણ કરવામાં આવી છે. આ મંદિર ખાતે છેલ્લા 14 વર્ષથી દર રવિવારે અને મંગળવારે પ્રસાદીનું વિતરણ પણ થઈ રહ્યું છે. ટૂંક સમયમાં આ ધર્મસ્થાન પર અન્ન ક્ષેત્ર શરૂ થવા જઈ રહ્યું છે. આમ શ્રી બાવળિયાવાળી મેલડી માતાજીના મંદિર ખાતે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે અને યોજાનાર પણ છે.
જય માતાજી. જેમ દર વર્ષની જેમ આ વર્ષે 23મો પાટ ઉત્સવ બાવળિયાવાળા મેલડીમાના મંદિરે ઉજવવાનો છે. તેમાં 2 દિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરેલ છે. તેમાં શનિવારે તારીખ 29/3 શનિવારે અલ્પાહાર તથા ભવ્ય લોક ડાયરાનું આયોજન થવાના છે. તેમાં નામી અનામી કલાકારો પધારવાના છે. તેમાં ભાવભર્યું આમંત્રણ છે બધાને. તો બીજા દિવસે તારીખ 30/3/25ના રવિવારના રોજ સવારે નવચંડી યજ્ઞ, બપોરે મહાપ્રસાદ ને બપોરે એક શોભાયાત્રાનું પણ આયોજન કરેલ છે. તે શોભાયાત્રા ગોપીનાથ મંદિરેથી નીકળી અને મંદિર પરિસરમાં પહોંચશે અને રાત્રે નામી અનામી કલાકારો દ્વારા લોક ડાયરાનું પણ આયોજન કરે છે. તથા આ આયોજનમાં ધર્મપ્રિય લોકો તથા માતાજીના સેવકોને પધારવા ભાવભર્યું આમંત્રણ છે.